તો ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. જો આપણે તો સવાર સવારમાં બેસી ગયા હશે, કામ તો બહુ બાકી છે, પણ બેઠા છીએ, આરામ કરીએ છીએ. 7:30 વાગે છે. તો ચલો માતાજીના દર્શન કરાવો. ટાઈમ તો નથી જતો, પણ આજે હું બેસી ગઈ ખરા. તો જોઈ લો, અમારા માતાજીના દર્શન કરી દો, કાનુડાના દર્શન કરો. તો આપણે મંદિરની લાઈટ બંધ કરી દઈશું. તો મિત્રો, જો આજે છોકરીઓનો ઘરનો ચોથો દિવસ છે, એટલે કાલે તો જાગરણ છે છોરીઓને, મોજે દરિયા. છોરીઓ જાગરણ હોય એટલે અમારે બી જાગરણ જ કહેવાય, કેમ કે બહુ મજા આવે કાંકરિયા જઈએ ને એટલે. અને અમે મોટું કાંકરિયા જઈએ ને એટલે બહુ જ મજા આવે. અહીંયા મારા ગામમાં હતું ઘોડાસરમાં, પણ એ તો હવે બંધ કરીને કંઈક મોટો ટાંકો બનાવે છે, એટલે ત્યાં તો અમારે કાંકરિયા જવું હોય ને તો મોટા કાંકરિયા જ જવું પડે. તો આપણે તો જો રોટલી તો બનાવી દીધી છે અને મગ મૂકી દીધા છે બાફવા. તો મગ બફાય પછી આપણે વઘારવાના છે. તો બધું આપણે જો કાલનો વરસાદ આવ્યો નથી, એકદમ મસ્ત કોરું કાઢ્યું છે વરસાદ મેઘરાજાએ. તો ચાલો આપણે થોડાક કામ કરી લઈએ. હવે આપણે પશુભાઈના કપડામાં મૂકી દઈશું, કેમ કે અત્યારે પશુભાઈ છે ને એટલે પહેરશે પણ નહીં. તો આપણે ભાઈના બધા કપડાં અંદર મૂકી દઈશું. ચાલો આનો રૂમાલ મૂકી દો, બીજો લઈને ગયો. અમે કેટલા 5 વર્ષનો હતો ને ત્યારે અમે આ રૂમાલ લાવ્યા હતા એના માટે.
હજી એનું ખોયું બી છે પેલા ઘરે, અને નાનપણનું ખોયું ઘોડિયું છે ને, ખોયું બી પેલા ઘરે પડ્યું છે, ડોલમણા છે. અને મેં એના ઘોડિયામાં નહોતો સંભાળ્યો કોઈ દાડો. જારી આ જારી છે, અહીંયા એક જારી હતી તો ત્યાં હિંચકો બાંધતા હતા એનો અમે. તો જો આપણે પતુભાઈના કપડાં તો અલગ કરી દીધા છે, એમને મૂકી દઈશું તિજોરીમાં, કેમ કે પતુભાઈ તો અત્યારે છે નહીં, એટલે પહેરશે પણ નહીં. પતુભાઈ ગયા છે સંજયભાઈના ઘરે દ્વારકા. આપણે કુકરમાં સીટી ભરાય કે નહીં ભરે ખબર. તો ચલો, મગ બફાઈ લાગી, હું લસણ થોડું ખોલી દઉં. કાલ તો ટિફિન બનાવ્યું હતું, પણ ખબર નહીં આજે તો લઈ જાય કે નહીં લઈ જાય. કાલ તો નહીં લઈ જાય, નહીં લઈ જાય તો કંઈ નહીં, સાંજે ખાશે ઘરે. આપણા ફરજમાં આવે છે એટલે આપણે બનાવીને આલવું પડે.
તો તમારા જીતુભાઈ તો ઊંઘ છે. હું એકલી ભૂતના જેમ ઉઠીને ઓટા ફેરા કરું. અત્યારમાં કપડાં ધોયા, વાસણ ઘસ્યા, પાણી ભર્યું, રોટલી બનાવી. હવે શાકની તૈયારી કરી, પછી કચરા પોતું કરીએ. ઘરની સફાઈ કાઢવાની છે, એ પણ 2 દિવસ પછી કાઢું. એટલે શું, દશામાન વરસમાં સારું રહે. પછી દિવાળીમાં કરીશું તે દિવાળીનું તો. આપણે હવે ગેસને બંધ કરી દઈએ થોડીક વાર. તો હું આવું મિત્રો.
તો આપણે ટામેટું તો લઈ લીધું છે, કાપી નાખી લઈએ. ટામેટાને આપણે સોલી નાખીએ ને તો ઉપરના સોડા ના રહે. તો જોઈ લો, આપણે ટામેટા કાપી કાઢ્યા. લસણ શેકી દઉં. આપણે લસણ બી ખાંડી દીધું છે. હવા નીકાળી દઈએ. પછી શાક વઘારીએ. ટામેટા લસણ નાખીને મગ વઘારી દઈએ. આપણે ટામેટા મરચું નાખીને મગ વઘારવાના છે. તો આપણે તો બધું કાપીને તૈયાર કર્યું છે. મગ જોઈ લઈએ બફાયા છે કે નહીં. તમે બ્લોગમાં જોડાઈ રહો, મગ જોઈ લો. હજુ થોડાક બફાયા છે, થોડાક બાકી છે, તો હું પાછી સીટી વગાડું. હવા ભરાઈ જાય એટલે ના વઘાર.
આપણે ગેસને પાછો ચાલુ કર્યો છે થોડીક વાર માટે. અને આ ગાયની રોટલી છે, મૂકવા જવાનું છે, પછી મૂકી આવું. પેલો તેલનો ડબ્બો બહાર હતો, એને અંદર મૂક્યો, હવે આનો બહાર કાઢી લીધો, પતી ગયું છે. હવે તેલ કાઢી લઈશું આપણે એમાંથી. હવે ડબ્બો પતી જાય ને એટલે આવું કરવાનું, સાઈડમાંથી કોણું કરીને બધા તેલ કરી લેવાનું આપણે બધા. તેલ તો હતું, પણ મેં આ પેલો ડબ્બો બહાર હતો, 3-4 દાડાથી તેલનો બીજો ડબ્બો આવ્યો હતો, એ પડી ગયો હતો, તો એના અંદર ડ્રોવરમાં જ દીધું, ખાલી ડબ્બો કાઢી લીધો બહાર. કેમ કે આપણે સાઈડમાં કામ કરીએ ને, મેં ખાલી કાઢી લીધું છે. એટલે આપણે હવે ભંગારવાળો આવે તો ભંગારમાં આપી દેવાય એટલા માટે.
તો ચાલો મિત્રો, હવે હું વિડીયોને એન્ડ કરું છું. તો મારા વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરજો. આગળ વધારજો મારા વિડીયોને. મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચલો, આપણે વિડીયોની હવે બાય બાય કહીશું. કેમ કે હજુ મારે કપડાં ને બપડા સુકવવાના છે, એટલે હું હવે બાય બાય કહું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.